પાટીદાર સમાજના અગ્રણી, ખોડલધામ ટ્રસ્ટ સાથે જોડાયેલા નરેશ પટેલને બદનામ કરવાનું ષડયંત્ર રચાઈ રહ્યું છે, આવો ગઈકાલથી એક મેસેજ વાયરલ થયો અને એ મેસેજની સામે આવી એક ઓડિયો ક્લિપ. એ ઓડિયો ક્લિપની અંદર પાટીદાર સમાજના મહિલા અગ્રણી જિગીશાબેન પટેલ અને વિવાદિત યુટ્યુબર બન્ની ગજેરા, આ બંનેનો એમાં વાતચીત છે, બંનેનો સંવાદ છે અને સંવાદ વાયરલ થયો. એ ઓડિયો ક્લિપ વાયરલ થઈ જેને લઈને સવાલો અનેક પ્રકારના ઊભા થયા. જિગીશાબેન પટેલ છે એ બન્ની ગજેરાને એ ઓડિયો ક્લિપની અંદર એવું કહી રહ્યા છે કે તું નરેશભાઈની ઓફિસે ખાલી સીડી અને ચિઠ્ઠી મોકલ, અને એ એવું પણ કહી રહ્યા છે કે છોકરી સાથેના ફોટા પણ સામે આવ્યા છે, ફાર્મ હાઉસ છે. એ આખી ઓડિયો ક્લિપ તમે સાંભળી છે. એ ઓડિયો ક્લિપ પછી એ સવાલ થયો કે શું આ નરેશ પટેલને બદનામ કરવાનું ષડયંત્ર છે કે પછી એમને કોઈ કૃત્ય કર્યું છે જેને બહાર પાડવા માટેની આ વાત થઈ રહી છે. જિગીશાબેન પટેલ કેમ બન્ની ગજેરા સાથે આ બધા જ મુદ્દાઓ પર વાત કરી રહ્યા છે એ જાણવા માટે જ્યારે જિગીશા પટેલને ફોન કર્યો તો જિગીશાબેને ઉલટું આજે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એને પોતાની નથી ગણાવી, એને ઓડિયો પણ પોતાનો નથી ગણાવ્યો અને એણે એવું કહ્યું છે કે જિગીશાબેનની સામે આ ષડયંત્ર રચાઈ રહ્યું છે, હું એમને મળી પણ નથી, મેં કશી જ વાતચીત નથી કરી આ પ્રકારની અને આ મારો ઓડિયો નથી, આ જે ઓડિયો વાયરલ થઈ રહ્યો છે એની હું પુષ્ટિ નથી કરતી, એવું જિગીશાબેન કહી રહ્યા છે. એ સામે એવું પણ કહી રહ્યા છે કે જેણે પણ આ ષડયંત્ર કર્યું છે એની સામે એ પોતે ફરિયાદ કરવાના છે અને ઊંડાણથી તપાસ થાય એ બાબતે એ કાર્યવાહી થાય એ પ્રકારના પગલાઓ પણ એ પોતે ભરવાના છે. જિગીશાબેનને પૂછવામાં આવ્યું કે આ કોનું ષડયંત્ર છે તો એમણે શું કહ્યું એ સાંભળો. જિગીશાબેન આપણી સાથે જોડાયા છે. જિગીશાબેન, એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, બન્ની ગજેરા સાથેની તમારી ઓડિયો ક્લિપ છે. પહેલાં તો એ સવાલ છે કે એ સાચી છે અને જો એ સાચી છે તો નરેશ પટેલ ની શું વાતો એમાં થઈ રહી છે?
બેન, અમે તમામ મીડિયા ચેનલની અંદર મેં મારું નિવેદન આપ્યું છે કે આ એક તદ્દન કહેવાય ને એક ષડયંત્ર છે. કોઈ નથી મીડિયા પણ એ જ કેવું છે કે કોઈ પણ તમારી પાસે આવી કોઈ માહિતી આવે તો એને એક વખત પુષ્ટિ કરો, સાચું છે કે ખોટું છે એ જાણો અને પછી લોકોની સમક્ષ એક સચ્ચાઈ મૂકો. એટલે આ એક તદ્દન જે લોકોની સામે અમે લોકો લડી રહ્યા છીએ અને જેની સત્તાને ખતરો છે એવા લોકો દ્વારા એક રાજકીય એવું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે, જેના લીધે પાટીદાર સમાજની અંદર વર્ગ વિગ્રહ ઉભો થાય અને પાટીદારના આગેવાનો એવું એક આખું ષડયંત્ર માટે.
કોણ જિગીશાબેન તમને લાગે છે કે આ ષડયંત્ર રચી રહ્યું છે, જે નરેશભાઈનું પણ નામ લઈ રહ્યું છે અને એની અંદર જયેશભાઈનું પણ નામ લેવાઈ રહ્યું છે?
જે લોકોને પોતાની સત્તા ખોવાનો ડર છે અને જે અત્યારે અમારી ગોંડલની જે લડાઈ ચાલી રહી છે એ પરથી તમે જાણી શકો છો કે કોને આ તકલીફ થઈ હોય, કોના પેટમાં તેલ રેડાયું હોય. એટલે આ એક તપાસનો વિષય છે અને તપાસ થશે પછી બધું બહાર આવશે કે આનું કોના કેવા પ્રમાણે. ને એક એ પણ ધ્યાનમાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ આવી ખોટી રીતની વસ્તુ બધી વાયરલ કરવી, આ તે બધું તંત્રની મદદ વગર ના થાય. એટલે તંત્રને પણ સાથે રાખી અને ખોટી રીતે બદનામ કરવાના એક કારસ્તાન ઘડી રહ્યા છે આ લોકો.
એમાં જે અવાજ છે એ તમારો પોતાનો છે કે ઓડિયો જ ખોટો છે?
અને બેન, મેં આવી કોઈ વાત કરી નથી. મને પોતાને પણ જયારે મીડિયાના માધ્યમથી જયારે ખબર પડી કે આવો કોઈ ઓડિયો વાયરલ થયો છે ત્યારે મારે પણ ઓડિયો મગાવીને સાંભળવું પડ્યું કે હકીકતમાં શું આ લોકો ખોટી રીતના કામ કરવાની કોશિશ કરી રહ્યા છે, મારે પણ સાંભળવું પડ્યું. એટલે મેં તમને કીધું એ પ્રમાણે હું આ વિડીયોની પુષ્ટિ નથી કરતી.
આ વિડીયોની તો તમે પુષ્ટિ નથી કરતા, પણ જેણે પણ વાયરલ કર્યો છે એની સામે, કેમ કે તમે બાકી બધા વિષયો પર પણ લડી રહ્યા છો, એ ગોંડલ હોય, રીબડા હોય કે બીજા કોઈ પણ સમાજ માટે પણ લડી રહ્યા છો, આ તમને લાગે છે તમારી સામે ષડયંત્ર છે તો તમે આના પર કાર્યવાહી કરવાના છો ખરા, કરાવવાના છો ખરા?
હા, હું કરવાની છું કાર્યવાહી. મેં પહેલા પણ કીધું કે આની યોગ્ય તપાસ થાય, ઊંડાણપૂર્વકની તપાસ થાય, એના માટે હું કાયદાકીય લડાઈ લડીશ.
આભાર જિગીશાબેન, jamawat સાથે જોડાવા માટે. તો ફરી એકવાર આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ જેને લઈને અનેક પ્રકારના સવાલો થયા. નરેશભાઈ પર ટિપ્પણી કરવામાં આવી ઓડિયોની અંદર અને એટલે સવાલ પૂછાયો જિગીશાબેનને. જિગીશાબેને એમને એવું પ્રત્યુત્તર આપ્યો કે આ ઓડિયો મારો નથી અને આની હું પુષ્ટિ નથી કરતી, અને લગભગ તમામ મીડિયામાં એમણે નિવેદન આપ્યું એ પ્રમાણે કે આ ઓડિયો એમનો નથી અને એ પુષ્ટિ નથી કરતા, પણ જેણે પણ કર્યું છે એ જિગીશાબેનની સામે આ ષડયંત્ર છે. આડકતરો ઈશારો એમનો ગોંડલ રીબડા તરફ પણ હોઈ શકે, કેમ કે એવું પણ બોલી રહ્યા છે કે અમે જેની સામે લડી રહ્યા છીએ એ લોકોએ અમારી સામે, સત્તાની સામે અમે લડી રહ્યા છીએ તો સત્તાએ પણ અમારી સામે આ કાવતરું રચ્યું છે, આ ષડયંત્ર રચ્યું છે. જિગીશાબેન આવું કહી રહ્યા છે. નરેશ પટેલની છબી પર ખરડાઈ રહી હોય એ પ્રકારના સવાલો અને એ બધાની વચ્ચે જિગીશાબેન પટેલ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કેમ કે ઓડિયોની અંદર તો સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે અવાજ એમનો છે, જો કે પોતે પુષ્ટિ નથી કરી રહ્યા. હવે તપાસ થાય તો ખબર પડે કે આ વાયરલ થયેલો ઓડિયો છે એ ક્યારનો છે. એક માહિતી એવી પણ સામે આવી છે કે આ વાયરલ થયેલો ઓડિયો બહુ જ જૂનો છે, મહિનાઓ પહેલાનો આ ઓડિયો છે અને એ હવે વાયરલ થયેલો છે. એ બધાની વચ્ચે જિગીશાબેન ગોંડલ અને રીબડા અને પાટીદાર સમાજ મુદ્દે સતત લડતા આવ્યા છે, પણ આજે ઓડિયો ક્લિપ વાયરલ થઈ અને લઈને એમના પર અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.